જય દ્વારકાધીશ મિત્રો. જો હવે સવાર સવારમાં હવે ગાયું ભેંસું લઈને હવે ચારવા જવાનું છે અને હું છું દીપક ભરવાડ. તમે જોઈ શકો છો માલ હજી આમાં બેઠો છે હજી. હવે હમણાં ઝાપો ખોલશું એટલે હમણાં માલને ગાયું ભેહુંને બહાર કાઢી આગળ તમને બતાવું. ઝાપલી ખોલી નાખી છે, તમે જુઓ. હાલો હાલો હાલો, એમાં આળહ કરે હજી હાલવામાં સવારમાં. જો હવે ધીમે ધીમે હવે બહાર નીકળે છે ગાયું ને ભેહું. હાલો હાલો હાલો, આ ઢીલા ઢીલા પડી જાય સવારમાં. સવારમાં આળહ કરે. જો તમે જો અટાણે જોઈ શકો છો, આ માંડવીમાંથી ખડ કાઢ્યું છે, આમ ઢગલા પડ્યા છે. હમણાં ગાયું સડક માથે સરતી આવે છે એટલે હવે આપણે આ ઢગલા પોળા કરી નાખીશું. તમે જોઈ શકો છો. એટલે હવે પોળા કરીને આગળ આપણે પાછા મળીએ. માંડવીમાંથી કાઢ્યું છે ને આમ ખાતા આવે છે, તો હવે આ ખડ ખવડાવવાનું છે. હવે આપણે આ ઢગલા પોળા કરી નાખી. હવે ખડ પોળું કરી દીધું છે. આમણાં લાંબા શેર છે આ બધું, જો કાળિયું કાળિયું ને બધું ઝાડવાની એવું બધું છે. હમણાં પોળું કરી નાખ્યું છે. આમ ઢગલો હતો ઝાપા પાસે, એ બધું એ નાખી દીધું કાંઠામાં. ભેહું ને આમ બધું ખાય છે ગાયોની. તમે જોવો અટાણે ખડ સારું છે કૂણું. બપોરે જેવું પડી જાય એમ તો સારું છે ખડ. પાથરા નાખી દીધા જો.
હાલો આગળ પાછા મળીએ આપણે. શકો છો હવે ખડ બધું પોળું કરી દીધું છે અને ગાયું ભેંસું સરે ખાય છે અટાણે, જોવો તમે. એટલે આપણે આ વિડીયોને પૂરો જોવા વિનંતી અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા કરી નાખો. જો અટાણે ગાયું ખાય છે, ગાયું ને ભેહું બધું આમાં બધી પડ્યું છે. તો આપણી આ પશુપાલન બ્લોગને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમને મારા વિડીયો તમને પહેલાં મળી શકે. અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે ખડ ખાય છે, આ બધું પોળું કરી દીધું છે એટલે. આજ પાછું માંડવીમાંથી કાઢ્યું હતું એટલે આ ઢોરને સારું છે, ખડ નાખી દીધું છે. હવે કપાડા બેસી ગયા છે અને માલ જો આ પડ્યો છે આમાં. એરડા ને કપા બે છે, આમાં સરે છે ગાયું ને ભેહું. ખડ ખવરાઈ દીધું, માંડીમાં કાઢ્યું હતું, હવે આમાં પડ્યા બધે માલ. બપોરનું ટાણું થઈ ગયું છે ને જો હવે ગાયોને પાણી ઉતારી ત્યાં ભેહું ને તમે જોઈ શકો છો. ડોબા પાણી પીવે છે, નીકળે છે એવું છે બધું. ગાઉ એ પી લીધું પાણી. હવે આપણે આગળ પાછા મળીશું. વાગ્યા છે ત્રણ અને ગાયું ભેંસો જો સરે છે આમાં, જોઈ શકો છો અટાણે.
હવે આમાં તમને વિડીયો કેવા લાગતા હોય તો કમેન્ટ કરજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હે ઈ હેલા જાય હાવ. હેલો મિત્રો, હવે આપણે આ વિડીયો અહીં સુધી રાખીશું. તો ગાયો પાછળ સરે જ છે, જો તમને દેખાતું હોય તો ગાયું ને ભેહું. એટલે તમને આવતા વિડીયોમાં પાછા મળીશું. આ વિડીયો કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને daily video મારા મળે યુટ્યુબમાં. તો ડાયરોને દ્વારકાધીશ.